કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા આ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે જો અત્યારે ચાલુ કરીએ છીએ બ્લોગ, 7:48 થઈ છે અને આપણે ચા પીવા બેઠા, સિસ્ટર ચા પીવા બેઠી છે.
Hi guys, good morning.
અત્યારે પેપર છે એની તૈયારી કરે છે. સ્નેહા બહાર જઈ છે. તમે જુઓ. Mummy, good morning. તો ગાઈસ, હવે ચા પીને ઊભી થઈ જઈ છે અને સ્નેહા બધી સાફ સફાઈ કરે છે અત્યારે. તમે જુઓ, આજે તો વહેલા વહેલા બ્લોગ ચાલુ કરી દીધો છે. આજથી આપણે ડેલી બ્લોગ આવશે, તમે જોતા રહેજો. તો પપ્પા હજી હુઈ રહ્યા છે. પપ્પા, ગુડ મોર્નિંગ. પપ્પા જે ઊંઘમાં છે એટલે ગુડ મોર્નિંગ નહીં હોય. તમે જો, આપણે ઘેર છીએ હજી, આપણે નાવા ધોવા બાકી છે.
Hi guys, good morning. તો આજે મારું પેપર છે, તો મને ભાઈ મૂકવા આવે છે. જુઓ તમે, મારે આજે ભાંડુ જવાનું છે. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો.
હાય ગાઈઝ, અમે છીએ એકલો, બધા જતા રહ્યા અને આપણે રસોઈ બસોઈ બનાવી દીધી. હવે નવરા થઈ ગયો એટલે બ્લોગ બનાવીએ છીએ. સ્ટાર્ટ કર્યું છે આજથી બ્લોગ બનાવવાનું, તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઇક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આજે બનાવી છે રસોઈમાં બટાકાનું શાક અને રોટલી. બતાવીએ બહારનો નજારો કેવો છે અમારે.
ફાઇનલી ગાઈસ, આપણે હવે ઘરે આવી ગયા છીએ. જુઓ, હવે શું જમવાનું બનાવ્યું જોઈએ. આ જમવાનું કાઢવાનું ચાલુ જ છે. શું જમવાનું બનાવ્યું છે? હા, તો ગાઈસ, આપણું ફેવરેટ શાક બનાવી છે. હવે આપણે જમી લઈએ, મળીએ પછી તમને. તો ગાઈસ, બધા બેઠા છીએ ને ટીવી જોવી છે. આ મોબાઈલ જોવાનું ચાલુ છે ને એક સાઈડ ટીવી જોવાનું ચાલુ છે. તમે જુઓ, તો આપણે પણ બેસીએ. ક્યાં જવાનું છે અત્યારે?
આઈસ્ક્રીમ ખાવા જવું.
એવું, અત્યારે હવે બેઠા હતા ને હવે આઈસ્ક્રીમ ખાવાનો પ્લાન બનાવ્યો છે, તો હવે જઈએ આઈસ્ક્રીમ ખાવા.
હાય ગાઈસ, તો ચાલો, તમારે બી ખાવી હોય તો આઈસ્ક્રીમ ખાવા બજારમાં.
તો ગાઈસ, હવે આપણે આઈસ્ક્રીમ ખાવા હેડ્યા છીએ, તમે જુઓ.
ચાલો ગાઈસ, તમે બી આવવું હોય તો.
હેડો આઈસ્ક્રીમ ખાવા.
તો ગાઈસ, આપણે આઈસ્ક્રીમ ખાવા જઈએ છીએ હવે. તો ગાઈસ, આપણે હજી એક માણસ રહી ગયું છે, આવે છે. હવે આપણે બાઈક ચાલુ કરી દઈએ. આપણે બાઈકની લાઈટ કેવી છે લગાવી છે તમે જોજો. તો કેવી ગમે છે, ગમે તો કોમેન્ટ કરજો તમે પણ. આવી ગયા છીએ ચંદ્રિકા.
ગાઈસ, હું આવી ગઈ હવે.
Hi guys.
ચલો આઈસ્ક્રીમ ખાવા.
મમ્મી પણ આવે છે. મમ્મી હુઈ જઈ હતી પણ હવે એને આઈસ્ક્રીમ ખાવા આપવું છે. જો મમ્મી પણ આઈસ્ક્રીમ ખાવા આવી છે. આપણે જવાનું છે, 5 જણા જવાનું છે બાઇક ઉપર. તો ગાઈસ, આપણો આઈસ્ક્રીમ લઈને ઘેર આવી ગયા છીએ ને જો આઈસ્ક્રીમ હવે આવી રહ્યા છીએ.
મામુ.
પપ્પાને પણ આઈસ્ક્રીમ આપી દીધી છે. પપ્પા હારું ઊંઘ્યા છે. મમ્મી માટે કોણ લાયા હતા આપણે? જો.
હાય ગાઈસ, જો તમારે ખાવી હોય તો આવી જાઓ.
આ કઈ આઈસ્ક્રીમ છે?
ગુલાબ.
ગુલાબ આઈસ્ક્રીમ આપણે લાયા છીએ. તો ગાઈસ, આપણો બ્લોગ એન્ડ કરીએ છીએ. Mummy, good night.
Good night.
Meera, good night.
Good night.
પપ્પા, ગુડ નાઇટ.
Good night.
તો બધા આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ. Neha, good night.
Good night.
તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. તો આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ.